નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
એસીબીની સફળ ટ્રેપ, ફરિયાદી એક જાગૃત નાગરિક, આરોપી એમ એ રબારી, મધુબેન અમીભાઈ રબારી, હોદ્દો વુમન પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ 3, નોકરી હીરાબાગ પોલીસ ચોકી, કાપોદ્રા પોલીસ સ્ટેશન, Surat. નવનીત કુમાર હમીરભાઈ જેઠવા, હોદ્દો ASI વર્ગ 3, નોકરી હીરાબાગ પોલીસ ચોકી, કાપોદ્રા પોલીસ સ્ટેશન, Surat. માનસી રામભાઈ સિસોદિયા, ખાનગી વ્યક્તિ. ટ્રેપની તારીખ તારીખ 1/5/2025. લાંચની માંગણી રૂપિયા 63,000, લાંચ સ્વીકારેલ રકમ 63,000, લાંચની રિકવર રકમ રૂપિયા 63,000. ટ્રેપનું સ્થળ હીરાબાગ પોલીસ ચોકીમાં, કાપોદ્રા પોલીસ સ્ટેશન, Surat શહેર. આ કામના ફરિયાદી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પૈસાની લેતી દેતી બાબતે અરજી થયેલ હતી, જે અરજીની તપાસ આ કામના આરોપીને આપવામાં આવી હતી. જે અરજી તપાસમાં ફરિયાદીને બાકી નીકળતા રૂપિયા આપી દેવા માટે ફરિયાદીને વારંવાર દબાણ કરતા હતા અને જે બાકીના રૂપિયા અપાવવાના હતા તેમાંથી ઓછું કરાવીને બાકી નીકળતા રૂપિયા પૈકી ઉપર નીકળતા રૂપિયા 63,000 આરોપી નંગ એકે પોતાને આપી દેવા જણાવી ગેરકાયદેસર રીતે લાંચની માંગણી કરેલ હતી. જેના સંદર્ભમાં એસી ટ્રેપિંગની અધિકારી CN Prajapati in police Vadodara field તથા મદદમાં રીટર ફો ઇન્સ RP Prajapati, Vadodara ACB એકમ વડોદરા દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી અને એમાં આરોપીઓ પકડાઈ ગયા હતા.